નમસ્કાર મિત્રો, Rajesh barot લોક સાહિત્યમાં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારે વાત કરવી છે કે સફળ થવા માટે, સફળતા મેળવવા માટે અમુક વસ્તુ ક્યારેય ન વિચારી, અમુક વસ્તુ વિચારવાનું જ નહીં. એના માટે તમને હું એક વાત કરવા માંગુ છું કે પાંચ મિત્રો છે, બહુ જ સારા મિત્રો, અને ધોરણ આઠથી છેક ટીવાય સુધી એટલે કોલેજના ત્રીજા વર્ષ સુધી આ પાંચે પાંચે જે ભાઈબંધો છે એ સાથે ભણે છે. અને પાંચેય મિત્રોનો એવું લક્ષ્યાંક, એવો ગોલ નક્કી કરેલો કે મહેનત કરી, ઈમાનદારીથી, પ્રમાણિકતાથી મહેનત કરી અને ગવર્મેન્ટ કર્મચારી એટલે સરકારી ભરતીમાં સરકારી નોકરી, એ ક્લાસ થ્રી હોય કે ક્લાસ ટુ હોય, પણ સરકારી નોકરી મેળવવી આ પાંચેય મિત્રોએ લક્ષ્ય નક્કી કર્યું. ચારેય ભાઈ પાંચેય મિત્રો બહુ પ્રમાણિકતાથી સારી રીતે બધા જ મિત્રો મહેનત કરે છે. આઠ આઠ નવ નવ કલાક લાઇબ્રેરીમાં વાંચે છે, ઘરે પ્રયત્ન કરે છે, ઘરે પણ વાંચે છે. અને જ્યારે જ્યારે આવી સરકારી જાહેરાતો આવતી હોય ત્યારે સરકારી જાહેરાતની અંદર પાંચેય મિત્રો વ્યવસ્થિત શાંતિપૂર્વક અને પોતાના ફોર્મ ભરે છે અને પરીક્ષા આપે છે. પરીક્ષા આપ્યા પછી વારાફરતી જેમ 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 સમય થયો એમ એક મિત્રને સરકારી નોકરી લાગી, ચાર બાકી રહ્યા. બીજા મિત્રને સરકારી નોકરી લાગી, ત્રણ બાકી રહ્યા. ચોથા મિત્રને બાકી રહે નોકરી મળી, એક મિત્ર બાકી રહ્યો. એટલે પાંચેય ભાઈબંધોમાંથી ચાર જે મિત્રો છે એ ચારેય મિત્રને, ચારેય છોકરાઓને સરકારી નોકરી લાગી ગયા, અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ સ્થળે, અને પોતાની જે સરકારી લાઈફ જે છે નોકરીની એ પ્રમાણે ચારેય મિત્રો જીવન જીવવા લાગ્યા. પણ એક મિત્ર છે, એક ભાઈ છે, એક ભાઈબંધ છે, એને ઘણા પ્રયત્નો કર્યા. એ પછી બેથી ત્રણ કે ચાર વર્ષ સુધી પ્રયત્નો કર્યા, પણ એ પ્રયત્નમાં સફળ ન થયો અને એને સરકારી નોકરીમાં મેળવવા માટે મેરિટમાં પોઈન્ટ માટે રહી જતો હતો, એક માર્ક માટે રહી જતો, પણ નોકરીનો મેળ ન પડ્યો. પછી આ માણસ ધીમે ધીમે જે ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી પડવા લાગી, એટલે જે સરકારી નોકરીની તૈયારી છે એ તૈયારી ધીમી કરી, ઓછી કરી અને પ્રાઇવેટ નોકરીએ જવા લાગ્યો.
પ્રાઇવેટ નોકરીએ જવા લાગ્યો. ધીમે ધીમે સરકારી નોકરીની તૈયારી ઓછી કરી, કારણ કે આ બાજુ એની લગ્નની ઉંમર થવા આવી હતી, ઘરની અંદર આર્થિક પરિસ્થિતિ નબળી પડી. પણ આ માણસ મનનાની જે ભાઈબંધ છે એ મનની ને મનની અંદર માનસિક જે રીતે એમ કહેવાય કે થોડું ટેન્શન લેવા લાગ્યો, ચિંતા કરવા લાગ્યો. કેવી કે અમે પાંચ મિત્રો, પાંચ ભાઈબંધો સાથે તૈયારી કરતા, વાંચતા, સરખી રીતે મહેનત કરતા, છતાં ચારે મિત્રો અત્યારે નોકરીમાં સ્ટેબલ છે, કમ્પ્લીટ છે, પોતાની લાઈફ સુધારી ચૂક્યા છે, પણ મને સરકારી નોકરી નથી મળી, કેમ આવું? એટલે એ સરકારી નોકરી જે ન મળી એની ચિંતા ને ચિંતામાં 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 માણસ ઘણો અપસેટ થઈ ગયો. અને હવે પછી થયું શું કે જે ચાર ભાઈબંધો છે, ચાર મિત્રો છે, એ પોતાની સરકારી નોકરીમાં એટલા બધા વ્યસ્ત થઈ ગયા છે, આ એકબીજા હવે એમ કહેવાય કે ખાલી માત્ર ખબર અંતર પૂછે છે અને ફોન પણ એમ કહેવાય કે એકબીજાના સંપર્ક તૂટી ગયા. એમાં ખાસ તો જેને નોકરી નથી મળી, જે માણસ પ્રાઇવેટ નોકરી કરે છે, મજૂરી કરે છે, એનો તો હાવ સંપર્ક છૂટી ગયો. તો આ માણસની જે વિચાર કરે છે કે મને નોકરી નથી મળી, મને નોકરી નથી મળી, મને કેમ નથી મળી, એવી ચિંતામાં ચિંતામાં માણસ ચિંતા વાળો થઈ ગયો અને પોતાનું શરીર પણ નબળું પડતું ગયું, શરીર પણ પાતળું થતું ગયું. પણ કોઈક એવા હોય એના કુટુંબમાં કે આડી આડા અવળા કોઈ માણસ હોય અને એને પરિચિતમાં આવે, પછી એ માણસને કોઈકે મોટિવેશન આપ્યું અને કોઈકે કીધું કે ભગવદ્ ગીતાની અંદર એક શ્લોક છે, કર્મણ્યેવાધિકારસ્તે મા મા ફલેષુ કદાચના, કે ભગવાન કૃષ્ણએ ગીતાની અંદર કીધું છે કે હે અર્જુન, માત્ર કર્મ કરતો જા, ફળની આશા ન રાખીશ. અને કોઈક આ જે ભાઈબંધ છે એને કોઈક એવા વડીલે મોટિવેશન પૂરું પાડ્યું અને સમજાવ્યું કે કર્મ કરતો જા પ્રમાણિકતાથી, ફળની ચિંતા ના કરીશ, બીજાના નસીબમાં શું લખ્યું છે એની પણ ચિંતા ના લખીશ, તારા નસીબમાં પણ શું લખ્યું છે એની ચિંતા ના કરીશ, પણ ઈશ્વરને સાક્ષી રાખીને મન વચન કર્મથી માત્ર મહેનત કરતો જા, કરતો જા, કરતો જા, તને એક દિવસ સારી સફળતા મળશે ને મળશે. ને આ માણસે ફરી પાછું મહેનત કરી. પછી એને સરકારી નોકરી પ્રત્યેની જે ધૃણા પેદા થઈ કે હવે સરકારી નોકરીની તૈયારી નથી કરવી, અને એના માટે ધંધામાં ધંધામાં જંપ લાવ્યો. નાના અમથો ધંધો ચાલુ કર્યો અને ધીમે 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 પાંચ વર્ષ એ ધંધામાં એને ભોગ આપ્યો અને એ ધંધાની અંદર સારું પરિણામ મેળવી, સારો પ્રોગ્રેસ કરી અને જે બીજા ચાર મિત્રો સરકારી નોકરીની અંદર જે કમાય છે એના કરતાં ત્રણ ગણું આ કમાતો થયો અને આર્થિક રીતે પણ ઊંચો આવ્યો. આર્થિક રીતે પણ ઊંચો આવ્યો. બીજા જે ચાર મિત્રો છે એના કરતાં પણ વધારે કમાતો થયો અને ધંધામાં સારામાં સારી આ માણસે પ્રગતિ કરી. એમ આ વાર્તા ઉપરથી હું બોધ આપવા માંગુ છું કે જીવનમાં સફળ થવા માટે એક તો પોતાની જે કાબિલિયત છે એના બીના એક પોતાના પોતાની જે કાબિલિયત છે, પોતાની મહેનત છે, બીજા સાથે ક્યારેય ન સરખાવો. અને આપણી જોડે જે સફળ થયેલા મિત્રો હોય એની પર પણ સાહેબ જલન ન રાખો, ઈર્ષા ન રાખો. જે જેનું નસીબ, જે જેની મહેનત, પણ તમે તમારા પોતાનું કર્મ મન વચન કર્મથી ઈશ્વરને સાક્ષી રાખીને કર્મ કર્યા જાઓ, કર્યા જાઓ, કર્યા જાઓ, કર્યા જાઓ, સાહેબ એક દિવસ તમને સફળતા મળશે ને મળશે મળશે. ચિંતા કરવામાં કોઈ ફાયદો નથી, ડિપ્રેશનમાં કોઈ આવવાની જરૂર છે નહીં. માત્ર મહેનત ને મહેનત. સફળ થવા માટે ક્યારે એવું વિચારવું નહીં કે હવે મારું પૂરું થઈ ગયું. જ્યારથી તમે એવું વિચારશો ત્યારથી તમારું પૂરું થઈ, પણ વિચારવાનું નહીં, એવું વિચારવાનું નહીં કે મારું પૂરું થઈ ગયું, કારણ કે મહેનતનું ફળ ઈશ્વર આપે આપે ને આપે છે. એટલે સફળ થવા માટે ક્યારે એવું ન વિચારવું કે મારું હવે અહીંથી સમાપ્ત થઈ ગયું, બીજાને નોકરી મળી જાય, મને નહીં મળે, એવું ક્યાંક નકારાત્મક વિચાર મગજમાં ન લાવો. એટલે સફળ થવા માટે માત્ર મહેનત, મહેનત ને મહેનત, મન વચન કર્મથી. જો આપને મારા વિડીયો ગમતા હોય અવશ્ય રોજ Rajesh barot લોક સાહિત્યને સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરી દેજો. જય દ્વારકાધીશ.